उधर तो सब अमेरिका की वस्तु होती है रे भगवान, सब इम्पोर्टेड है लेकर आए देख। 50।
બગોદરા પહોંચવા આવ્યા હતા અને ગાડીના પડી ગયું છે પંચર. હવે તો કેમ છો ફ્રેન્ડ્સ? I hope કે તમે બધા મજામાં હશો અને મજામાં જ રહેવાનું છે. હવે ચહેરો દેખાયો તો અમે અત્યારે જઈએ છીએ સાળંગપુર. આજે છે રવિવાર, કાલે શનિવાર હતો, તો થયું કે ચલો સાળંગપુર દર્શન જોઈ લો. કામમાં કામ વધે અને આવું ક્યારે થાય ખબર છે? ઘરના એક જ મેમ્બરે કરવાનું હોય ને બધું.
શું થયું બા?
બદામ ધોરે અમારા ભાઈ આવી ગયા. હું કાના હાથર બદામ મૂકતી હતી અને બદામ ધોળે. મને તુલસીનું પાન તોડીને આપી દે. આવું ક્યારે થાય ખબર છે? ઘરના એક જ મેમ્બર બધું કામ કરે ને ત્યારે થાય.
ઓ, તમે પાડી મમ્મી.
લે આ તોડી દે મને, પકડ.
ગજબ માણસ છો તમે ખરા.
હા તોડી દે ભાઈ, ચર્ચા ના કર. તોડીને આમાં મૂકી દે, તઈ લગીને હું બદામો બધી ભરી દઉં. ઢાંકણું તમે યુઝ કરો ને તો થોડુંક ફીટ વાખવાનું રાખો, તો ડબ્બો એ રીતના પકડીએ ને તો કશું પડે નહીં.
મેં યુઝ જ નહીં કર્યું.
તો ચલો હવે હું તૈયાર થઈ છું. મેં માથું બી નથી ઓર્યું, કંઈ નહીં. જો દુપટ્ટો રહેતો જ નથી, કોટનનો છે ને, પણ એને કમ્પ્લીટ કરવો પડશે.
લો.
એટલે પકડતા આના આગળ મૂકીએ. પેલી શું કહેવાય, તુલસીનું પાણી મૂકજે અંદર.
બાકી
હા લઈ લે, બહારથી અંદર નથી. ચલ લોક માર દે. હે જય ગણપતિ ગજાનન ભગવાન. કશું રહેતું નહીં ને? લાઈટો બંધ કર. ચલો હેડો હવે, તાર વાયર લેવાનો હોય તો લઈ લે. હોય એકને બહાર કાઢું છું ને એક અંદર આવે છે. તો બોલાવાય તો બહાર રહે ને, તો પછી હું દરવાજો બંધ કરું. તું બહાર નીકળ ને પણ, તો હું દરવાજો બંધ કરું. તું અંદર જાવ તો પછી દરવાજો કેમનો બંધ થાય? ચલો પર્સ કઈ શું ટ્રેનની રાહ જોવે છે. ફાટક બંધ છે, ટ્રેન આવી ગઈ. આ બાજુથી આવશે ને. આપણે વાંકાનેર બહુ જોતા હતા નહીં દિવ્યા? ખબર છે મીનાબાન ઘરે? હા પાછળ જ હતો, પાછળ ઘરની પાછળ જ ફાટક. કેટલી બધી ગાડીઓ આવતી હતી નહીં આખો દિવસ. તે ઘડે તું કેટલા વર્ષનો હતો? 2.5-3 વર્ષનો હતો. ગાંડો થઈ જાઉં ગાડીઓ જોઈને તો.
લાઈટ ચાલુ કેમ છે?
ફાટક ચાલુ થશે હવે. એ આયા બંને નાસ્તો લેવા ગયા હતા, હજુ હવે આયા. ક્યારના ગયા હતા બે જણ. તો અમે ઊભા રહ્યા છે પેટ્રોલ પંપે ગાડીમાં પેટ્રોલ નાખવા માટે, અને આ બંને ગયા હતા નાસ્તો લેવા.
શું લાવી? વોશરૂમ કરવા ગયા એ ભાઈ હજી.
अरे उधर तो सब अमेरिका की वस्तु होती है रे भगवान, सब इम्पोर्टेड है लेके आए देख। 50 रुपए का एक है, બધું અમેરિકાનું હતું.
હસું.
ઇમ્પોર્ટ બધું. બિયર લેવી હતી, મેં તો બિયર લઈ લે, આલ્કોહોલિક ચડે નહીં, નશા વગરની. 50 રૂપિયાની બિયર 100 રૂપિયા વેચે છે.
હે ના બોલી લાઈ ચલ.
મેં તો મોમોઝ લઈ લઈએ, 80 રૂપિયાના હતા. પણ
તે તું પૈસા લઈને નહોતી ગઈ?
મેં આને કીધું કે આપણે મોમોઝ લઈ લે, પછી મેં તો ઢોકળા લઈ લઈએ તો ગાડીમાં બેઠા મમ્મી ખાઈ લેતા કે આગળ જઈને જમવાનું જ છે કે.
હા, તો તમે આમાંથી મારે ખાવા લાયક કશું લાયા?
એટલે તો મેં કીધું તને કશું નહીં, કોઈ નહીં.
વાંધો નહીં, ચલ જે લાય. ચલો હેડો, આગળ જઈને નાસ્તો કરી લે. હવે લગભગ મંદિર બંધ જ થઈ જશે.
અહીંયા તો મમ્મી પાછું સબવે, ડોમિન કેટલું બધું નીકળ્યું છે. અને આ તો બે ત્રણ દુકાનો તો ઇમ્પોર્ટેડ પેલી જ છે, જે બહારના દેશમાંથી બધું અહીંયા આવતું હોય, પણ હારાઓ ટેક્સ લગાવી દે, મોંઘું હાલ દે.
મળે છે ને વસ્તુ, બસ તો
મળે જ પણ હવે
કંઈ નહીં. ચલ ચલ, હવે તું તારો નાસ્તો લઈ લે, હું એને પૂછી જોવા શું લઈને આવ્યો છે.
હોવું જોઈએ ને. It's maybe chewing gum લાવ તો.
એના તો ચિંગમ જ હોય.
હા, બબલ ગમ બીબુલ.
કંઈ નહીં, ચલો હવે તું તારું પડીકું લઈ લે. હવે આમાં ચટાકા, આ ટામેટાવાળું છે ને,
ના, એમાંથી એક ટામેટા વાળું નહીં, પણ આ મસ્ત જો, આ ચીલી વાળું છે, આ ગાર્લિક વાળું છે અને આ મસાલા છે. મસાલા તો ભાવશે ને તમને?
આ મસાલાવાળું ભાવશે. ગાર્લિક ચીલી બીલી નહીં જોતું.
તો અમે પહોંચી ગયા છીએ ધંધુકા નાસ્તો કરવા માટે, પણ પ્રોબ્લેમ એ થઈ કે 2-3 દુકાનો જે ફેમસ દુકાનો છે નાસ્તાની એ બંધ હતી, કદાચ આજે રવિવાર છે એટલા માટે. ત્યાર પછી આવી ગયા ત્રીજી દુકાને, ખમણની દુકાને. તો પહેલાં થયું કે અંદર બેસીને નાસ્તો કરી લઈએ, પણ અંદર છે ને ગંદુ બી હતું વધારે, એટલે મન ના થયું. પછી થયું કે ચલો હવે પાર્સલ કરાવી લઈએ, ગાડીમાં બેસીને નાસ્તો કરીશું. અને ભીડ બી બહુ હતી, તો ત્યાં અંદર નાસ્તો કરાય એવું હતું જ નહીં. તો અહીંયા 500 ખમણ લીધા. ખમણની બાજુની દુકાનમાંથી 250 ગ્રામ જેવા ચીઝ સમોસા લીધા. હવે બંને વસ્તુ લઈ લીધી છે અને જઈ રહ્યા છે ગાડી તરફ. હવે એવું થયું કે નાસ્તો તો લઈ લીધો, પણ ચટણી શામાં કાઢી, કેમ કે આજે ડીશ ને બધું જ હું લાવવાનું ભૂલી ગઈ હતી ઉતાવળમાં. તો રસ્તામાંથી 3 પ્લેટો લઈ લીધી સ્ટીલની, મળી ગઈ એટલું સારું કહેવાય. તો ચલો હવે નાસ્તો કરી લઈએ. અને હા, ચટણી સારી હતી, પણ છે ને સ્વીટ વધારે હતી. તો ચલો નાસ્તો કરી લઈએ અને ફરી જઈએ સાળંગપુર.
તાર પાણી પીવું હોય તો પી લે.
હા, પીવું જ મારે. પકડો ને, હું પીતા હું. તો ચલો ને, તમે હેડો પીવા.
લઈ મોબાઈલ. તો ચલ પી લે પાણી તારું. ચલ, ધોયા ચશ્મા તે? હા, તો ધોઈ નાખ, સાફ કરી લે. તો અમે પહોંચી ગયા છે સાળંગપુર.
હવે ચારા તો ચશ્મા બનાવી આલે છે.
જો તું કહેતી હતી ને, આ હતું કષ્ટભંજન હનુમાન મંદિર અને પેલી હોસ્ટેલ હતી.
મારે એક મોટું લેવું.
તો અમે મંદિરે આવી ગયા છે. લગભગ અમે 3 વાગે પહોંચ્યા હતા. 3 વાગવામાં લગભગ 1-2 મિનિટ જેવું બાકી હતું અને મને ખબર હતી કે મંદિર બંધ છે અને 3 વાગે ખુલે છે, એટલે અમે શાંતિથી જ આવ્યા. તો 3:30 મંદિર ખુલી જાય છે, પણ બહુ ઊભું ન રહેવું પડ્યું અને મંદિર ખુલી ગયું. તો અમે લાઈનમાં લાગી ગયા છે દર્શન કરવા માટે. અને હા, આજે છે ને બહુ ભીડ નહોતી, એટલું સારું હતું કે શાંતિથી વ્યવસ્થિત દર્શન થઈ જાય. તો ચલો હવે દર્શન કરી લઈએ આપણે અને તમને બી દર્શન કરાવું.
હા, એક જ.
ડેલી વેર ના હોય તો જતા જ બૂટ પહેરીને જ આવ્યો પણ
જે કઈ જાય છે? કેવી દેખાય છે?
થાંભલા જેવી.
થાંભલા જેવી દેખાય છે.
હન.
ઝાંસીની વાત કરે છે, થાંભલા જેવી દેખાય છે આગેથી.
તો થાંભલા જેવી આવું તો થાંભલા જેવી.
હું તો મમ્મી.
મંદિરમાં દર્શન કરી લે. બૂટ પહેરીને આવ્યો છે ને તું?
હાસ તો.
તઈ કાઢી દે બૂટ, ચલ.
કાઢે. આપણા ગુજરાતીઓ બહુ ખાના પીના.
પેન્ટ જગ્યા તઈ બૂટ નહીં કાઢતો. પેલ બાજુ મૂકી દે બૂટ તારા.
ઓય, થાંભલાની પાછળ મેલ.
પેલ થાંભલાની જોડે પેલ બાજુ મૂકી દે ને, જગ્યા છે. અરે, આ છોકરો થાંભલાને પેલ બાજુ મૂકવા ગયો. મેં એને એવું કહ્યું કે સાઈડમાં મૂકી,
થાંભલાની પાછળ એ તો મેં તો એવું જ કીધું.
એ સાઈડમાં જગ્યા હતી, એ મૂકવાનું કહ્યું તું.
આ કોઈ ના.
શું કરે છે? જવા દે, ચલ. પેન ચાંદલો કર દે, લેતા આવજે વધારે ભાઈ. તો ચલો, શ્રીફળ વધારી દીધું.
સ્ટોરમાં તો જઈએ.
હવે અહીંયા સ્ટોરમાં જઈએ ખરીદી કરવા. આવા દે ને એને, જોઈએ એને, આવા તો દે. અમારે ઝાંસીને બહુ ઉતાવળ છે. હા
હજી લાઈન છે જ ને બહુ બધી.
હા.
કંઈ નહીં, હવે હનુમાન દાદાને જય શ્રી રામ કહીને નીકળીએ હવે ઘર બાજુ. કે હા,
આઈસ્ક્રીમ ખવડાવો ને, આઈસ્ક્રીમ.
હા, નાના છોકરા જેવું છે એને જ લાગે.
આઈસ્ક્રીમ ખાઈ લઈએ હવે.
કોણ? ચોકલેટ કોણ?
હા, તો મારોય લઈ લેજે.
હા.
વગાડ તો વગાડ, જાનસી બેસી જા. જો નાના કીકાઓ અમારા, જોઈ લે. જો બે જણા.
<laughs>
હવે તું વગાડ.
મસ્ત છે હવે.
30 રૂપિયાની આવી. મસ્ત અવાજ આવે નહીં?
મમ્મી, એક ચકલીને બોલાવા એવી રીતે.
એક બીજી લઈ લેવાની, એટલે ઝઘડો કરે ને તારી રીતે કરવાનો.
જોઈએ બી.
લાઈ લાઈ લાઈ, મસ્ત મસ્ત યાર.
જો
ઠીક ગંદાતી.
આ પહેલી વાર આખું મમ્મા નાખીને બીજી વાર કે ગંધ હતી.
વેચી નાખે.
Yahoo Yahoo Yahoo.
Bagodara પહોંચવા આવ્યા હતા અને ગાડીના પડી ગયું છે પંચર. હવે ટ્રાય કરીએ છે કે કોઈ બહુ અવાજ આવ્યો. આજુબાજુમાં કંઈ જ નથી, કોઈ ગેરેજે નથી ને કંઈ નથી. ત્યાં દૂર હોટલ છે અને આ બાજુ છે પેટ્રોલ પંપ. હવે જોઈએ શું રસ્તો નીકળે છે.
પંચર તો પડેલા છે,
એવું એમાંય પંચર જ છે,
પણ એટલે પહેલાથી પડેલા છે તો આમાં કરાયેલું.
રિપેર તો કરાવ્યું છે ને. તો અમે આવી ગયા છે અંબર હોટલ આગળ.